મરતા પહેલા ગોતી લો મુકામ જો. માનવ તન મળ્યું છે મોંઘા મૂલનું લોલ, માનવ તન મળ્યું છે મોંઘા મૂલનું. માનવનો દેહ બહુ મોંઘા મૂળનો ભગવાને આપણને આપ્યો છે. ચોરાસી લાખ અવની ફરી ફરીને આ જીવાત્મા આવ્યો છે, પણ જો રોટલા ખાતા ખાતા રાડા ખાવા અને નરકમાં જાવું, ભૂંડવનીમાં કૂતરા બિલાડાની અંદર જો વાસ નો કરવો હોય તો મીરાબાઈ કહે છે કે તમે તમારા આત્માને ઓળખી લો. મનની અંદર જે ભ્રમણાયું પડી છે આ ભાંગ્યા વગર ભવના ફેરા નહીં મટે. માનવનો દેહ બહુ મોંઘા મૂલનો મળ્યો છે, પણ એક દી રાખમાં રોળાઈ જવાનો છે. ક્યાંથી તમે આયા ને ક્યાં જાય છો? મરતા પહેલા આનો મુકામ તમે ગોતી લો કે આપણે અંત ઘડીએ ક્યાં જવાનું છે. દેહ તો માતાના ઉદરમાંથી આવ્યો અને મસાણમાં જવાનો છે, પણ આપણો જીવાત્મા ક્યાં હતો અને અત્યારે ક્યાં છે અને હવે પછી ક્યાં જવાનો છે, આ સરનામું ગોતવાનું સંતો કહે છે. અહીંયા કાયમ રહ્યા નથી કોઈ રાજવીર લો, આયા કાયમ રહ્યા નથી કોઈ રાજવીર લો. છોડી ચાલ્યા ઘર અને ગામ જો, છોડી ચાલ્યા ઘર અને ગામ જો. માનવ તન મળ્યું છે મોંઘા મૂલનું લોલ, માનવ તન મળ્યું છે મોંઘા મૂલ. આ કાયમ કોઈ રહ્યા નથી. રાજા રંક સંત કે ફકીર, જળ તેજ વાયુ અગ્નિ પૃથ્વીના આકાશ પાંચ તત્વનો આ દેહ સર્જન થયો છે અને આ વિસર્જન એક દી થવાનો છે. આ જલમ અને મરણ, સર્જન અને વિસર્જન આ દેહના ગુણ છે, પણ આત્મા તત્વ તો અજર અમર ને અવિનાશી છે. જીવ છે અનાદિથી જીવતો, જગત મરેલું જાણે હરજી કહે બધું આ ખપે ને નીપજે, આ બધું માયાનું મંડાણ છે.
પણ આપણા આત્માને ઓળખી લો તો આ ચોરાશી ની અંદર આ જીવાત્માને ન જવું પડે. કૃષ્ણ ભગવાન કહે છે, તમે તમારા મિત્ર બનો, તમે તમારા શત્રુ ન બનો. તમે તમારા આત્માને ઓળખી લો અને આ જીવાત્માને અધોગતિમાં ન જવા દેવો હોય તો તમે તમારા આત્માને ઓળખી લો. દેહ સતાવી દેહ ન પામવારલો, દેહ સતાવી દેહ પામવારલો, તજવા બધા પ્રકૃતિના ખેલ જો, તજવા બધા પ્રકૃતિના ખેલ જો, માનવ તન મળ્યું છે મોંઘા મૂલજો, માનવ તન મળ્યું છે મોંઘા મૂલ. દેહ સતા વિદેહને પામવાની વાતો છે. જીવતા તમને મુક્તિ મળી જાય, મર્યા પછી કઈ મુક્તિ મળતી નથી. પણ આ જગતની અંદર જે પ્રકૃતિના ખેલ છે આ બધા તજવા પડે. સળ ને કપટ, દગા ને પ્રપંચ, કાળ ને ક્રોધ, મદ ને મોહ, ઈર્ષા ને દગા, પ્રપંચ જે મનની અંદર જે આપણે આવે છે ને આ બધું તજવું પડે. સીતાજીના બાપા દેહ સતા જનક વિદેહી કહેવાના. દેહ સતા વિદેહને પામવાની આ વાતો છે સંતોની. કાળીદાસ મળદાનું આ ગામ છે લોલ, કાળીદાસ મળદાનું આ ગામ છે લોલ. પછી રામમાં નથી નામ કે નિશાન જો, પછી રામમાં નથી નામ કે નિશાન જો, માનવ તન મળ્યું છે મોંઘા મૂલનો, તન.
આ બધા મળદાના ધામ છે. પ્રાણવાયુ ઠપ થઈ જાય એટલે આ બધા મળદા જ છે. કાળીદાસ મળદાનો ગામ છે. પછી રાખમાં કોઈ નામ કે નિશાન કે રહેતું નથી. આપણા દસમા પેઢીના ડોહાનું નામે આપણને યાદ નથી. અને જો જગતની અંદર જે સદગુરુના ચરણે જ્યાં મીરાબાઈ, ભાણ રવિ, ત્રિકમ, પાંચ પાંડવો, શ્રી રામચંદ્રજી ભગવાન, કૃષ્ણ ભગવાન, બધાએ સદગુરુનું શરણું સ્વીકાર્યું તો આ ભગવાનના પરમપદને પામ્યા. બ્રહ્મનિષ્ઠ શ્રોત્રિય સદગુરુના ચરણે જવાની સંતો વાત કરે છે. કૃષ્ણ ભગવાન અર્જુનને હોત એમ કહે છે કે તું મને ઓળખવો હોય તો કોઈ બ્રહ્મનિષ્ઠ શ્રોત્રિય સદગુરુના ચરણે પહોંચી જાય. બ્રહ્મ એટલે જેને ભગવાન નક્કી કરી વાળા છે, શ્રોત્રિય એટલે બધું શાસ્ત્રનું જે સાર જાણે છે, આવાના ચરણે પહોંચી જાઓ તો તમારો જનવારો સુધરી જાય છે, તમે પરમ ગતિને પામી જાય છો. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ.